નર્મદા નદી પર આવેલ અને હાલમાં જ વડાપ્રધાન મોદીના હસ્તે લોકાર્પણ કરાયેલ ઝાડેશ્વરના કેબલ સ્ટેડ બ્રિજ EPC ધોરણે બનાવવામાં આવ્યો છે, જેથી ટોલટેક્સ ઉઘરાવવા સામે સાંસદ અહેમદભાઈ પટેલે પણ આ અંગે કેન્દ્રીય મંત્રી ગડકરીને રજૂઆત કરી છે. આમ છતાં ટોલ બૂથની કામગીરી ચાલુ રાખવામાં આવતા ભરૂચ યુથ કોંગ્રેસના પ્રમુખ શેરખાન પઠાણની આગેવાનીમાં કાર્યકરો બ્રિજ પાસે ઉમટી પડ્યા હતા અને વિરોધ પ્રદર્શન કરી ટોલ બૂથની કામગીરી અટકાવી દેવા સાથે હાઈવે પર ચક્કાજામ કરતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. પોલીસે યુથ કોંગ્રેસના પ્રમુખ સહિત અન્ય 10થી વધુ કાર્યકરોની અટકાયત કરી મામલો થાળે પાડ્યો હતો. ખાતમુહૂર્તથી જ વિવાદમાં રહેલા કેબલ સ્ટેડ બ્રિજ તેના લોકાર્પણ બાદ પણ હજુ વિવાદ અને વિરોધ પ્રદર્શન માટે નિમિત્ત બની રહ્યો છે.
કેન્દ્રમાં કોંગ્રેસની સરકારે EPCના ધોરણે અને અહેમદભાઈ પટેલ સાહેબે આને મંજૂર કરાવેલ હતી, છતાં પણ એને એ પત્રને કઈ કારણોસર એ સ્કીમ બદલીને આ લોકો આ ટોલ ટેક્સનું કામ ચાલુ છે કે આ પ્રજા ઉપર આ લોકોનો આ ત્રાસ છે. આટલી આ હાઈવે ઉપર રોજની 7થી 8 હજાર વાહનો રોજના પ્રસાર થાય છે, છતાં પણ સરકાર આ પ્રજા પર ત્રાસ ગુજારી રહેલી છે અને આ ખુલ્લેઆમ લૂંટ ચાલી રહેલી છે. આ જો ટૂંક સમયમાં આ ટોલ ટેક્સનું કામ બંધ કરવામાં નહીં આવે, પ્રજા પાસેથી પૈસા વસૂલવાનું નહીં બંધ કરે, આ ટોલ ટેક્સ બંધ કરીને, નહીં તો આગામી દિવસોમાં યુવક કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરીશું.